સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ મુહૂર્ત, આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 30/4/2025 ને બુધવાર, અખાત્રીજ છે, અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. આ દિવસે કરેલું કાર્ય અમર થતું હોય છે, અમૃત સમાન થઈ જતું હોય છે. બહુ જ મહત્વ છે આજનું. આજના દિવસે દરેક પ્રકારના મુહૂર્તો થઈ શકતા હોય છે. આજના દિવસે ગૃહ પ્રવેશ, ખાતમુહૂર્ત, લગ્ન માટે, યજ્ઞ માટે, કોઈ પણ કાર્ય કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ ગણાતો હોય છે. અખાત્રીજ વણમાંગ્યું મુહૂર્ત કહેવામાં આવતું હોય છે. પરંતુ અમુક વખતે જ્યારે અખાત્રીજને મંગળવાર હોય તો વાસ્તુ ન થતું હોય, અમુક કાર્યો અમુક દિવસે જે નિષેધ કીધેલા છે તે નથી થતા હોતા. પરંતુ આજના દિવસે તો બુધવાર છે એટલે શ્રેષ્ઠ દિવસ છે, દરેક કાર્ય કરી શકાય એમ છે. અખાત્રીજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરવાથી એ પણ કાર્ય, એ પણ મંત્ર, એ જપ અમર થઈ જતું હોય છે હંમેશના માટે. તમને જ્યારે તકલીફ આવીને ઊભી રહે ત્યારે તમારા કાર્યક્ષેત્રમાં એ તમારો ભાગ ભજવતું હોય છે, તમને મદદ કરી જતું હોય છે. માટે આજે કરેલી પૂજા ભવિષ્યમાં પણ કોઈ પણ કાર્યને અટકાણ આવે, કોઈ પણ કાર્યનું રોકાણ આવે તો તેમાં આપણને સફળતા અપાવતું હોય છે. માટે ચોક્કસ આજના દિવસે જે એવા કાર્યો છે જે કરવાથી જીવન સફળ થઈ શકે, અમરતત્વ પ્રાપ્ત થઈ શકે કાર્યની અંદર, એ કાર્ય અવશ્ય કરજો. બધાને અક્ષય તૃતીયાની ઘણી ઘણી શુભકામના. આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે અને તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે બપોરે 2:14 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી ચોથ ગણાશે. આજના દિવસે નક્ષત્ર પણ ઘણું શુભ છે, એટલા માટે આજના દિવસે કોઈ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ ગણાયેલો છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રોહિણી. આ રોહિણી નક્ષત્ર આજે સાંજે 4:19 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું મૃગશીર્ષ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે બપોરે 12:02 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અતિકંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે બપોરે 12:02 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અતિગંડ એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અક્ષર આવે છે બ બ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ વૃષભ ગણાશે. આ તિથિ નક્ષત્ર કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તે પ્રમાણેના કાર્યમાં એના જીવનમાં શુભ અશુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનું થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજે સવારમાં ઉઠી આજના દિવસનું પંચાંગ, આજના દિવસનું જે કાર્યક્ષેત્ર છે એ તમે કરી લો. આજે સવારમાં ઉઠીને સૌથી પહેલાં આજનું સુકન કરી લો. આજનું સુકન કરેલું હશે તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે સવારમાં ઉઠી ભગવાન સૂર્યની ઉપાસના આરાધના કરી લો, કારણ કે આજે અખાત્રીજ છે. આજના દિવસે ભગવાન સૂર્યની ઉપાસના આરાધના કરવાથી આત્મવિશ્વાસ મજબૂત થાય છે, સમાજમાં માન સન્માન વધે છે. આજના દિવસે સવારમાં ઉઠી શુકન કરી લેશો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજના દિવસે એક્ઝામ આપવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈનું ઓપરેશન પણ હોઈ શકે, કોઈની ડિલિવરી પણ હોઈ શકે, કોઈની સગાઈ પણ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા આજે જઈ રહ્યા છો એ દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આવા કોઈ પણ કાર્ય કરવા જતાં પહેલાં આજનું સુકન કરીને જવું, જેથી કરીને કાર્યમાં સફળતા મળવાના ચાન્સીસ ખૂબ વધી જાય. આજના દિવસે આમ તો તમે ઘરેથી નીકળો છો તો અમુક કાર્ય જે રોજ કરવાના હોય છે તે કરી જ લેવા. આજે ઘરેથી નીકળો તો ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરીને જાઓ. આજે પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં પગે લાગી લો. ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે તમે ઘરેથી બહાર નીકળો અને તમને પાવૈયા મળી જાય, જેને આપણે માસી કહીએ છીએ, એ જો મળી જાય છે તમને તો એ લોકોને દાન દક્ષિણા આપી દો. એ લોકોના આશીર્વાદ તમારા માટે અમર તત્વ આપશે. આજના દિવસે એવો છે. આજના દિવસે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી રાહુ અને બુધ ખૂબ પ્રસન્ન રહે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્ય અંદર ચોક્કસ જે શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આખો દિવસ શુભ છે અખાત્રીજના હિસાબે, પરંતુ એમાં પણ ચોક્કસ શુભ સમય હોય છે પાછો, એ આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3થી મળસ્કે 4:30 સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ પ્રકારની ખરીદી કરી દો, કોઈ પણ પ્રકારનું વેચાણ કરી લો. આજનો દિવસ શ્રેષ્ઠ છે કોઈ પણ વસ્તુનું કાર્ય કરવા માટે. સોનું ખરીદવા માટે પણ ઉત્તમ, વાસણ વસ્ત્ર ખરીદવા માટે પણ ઉત્તમ, અનાજ ખરીદવા માટે પણ ઉત્તમ, જમીન, મિલકત, પ્રોપર્ટી, વાહન વગેરે બધું જ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે નવો વેપાર ધંધો ચાલુ કરશો ને તો ચારે દિશાઓથી તમને મદદ મળી રહેશે.
આજના દિવસે કોઈ પણ કાર્ય કરે તો તેમાં મોટી સિદ્ધિ પ્રાપ્ત થવાની શક્યતા બહુ મળી વધારે થઈ જાય છે. એટલે જ્યાં આગળ આપણી ઇજ્જતથી કામ ચાલતું હોય, જેનાથી ઓળખાણથી, જે આપણી બજારમાં માર્કેટમાં આપણું માન સન્માનથી કાર્ય ચાલતું હોય, એવા ધંધા વેપાર ચાલુ કરવાનો તો આજે કરી દો. સારી સિદ્ધિ મળશે, સારી સફળતા મળશે. આજે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો, ચોક્કસ સફળતા મળી શકે છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી ઇન્ટરવ્યૂમાં તો સફળતા મળે, પરંતુ પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે અને કળાકારીગીરી તમારામાં આવી જાય. એક પ્રકારનું આયોજન કરવાનું, ચિત્રકામ કરવું, આકાર આપવો, પ્લાનિંગ કરવું, આ બધા કામ કરવાનું જે જ્ઞાન જોઈતું હોય છે તે લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લો. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી આવક વધે, જાવક ઘટે, ધંધા રોજગારમાં ખૂબ પ્રગતિ થાય. એવા આજના દિવસ આજે દરેક જણા નવા વસ્ત્ર ધારણ કરી લેવા ઉત્તમ દિવસ છે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે સાંજે 4:19 સુધીમાં તમને મળે. આજે સાંજે 4:19થી લઈ આવતીકાલે બપોરે 2:22 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પાસે ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ જ. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સરસ છે, ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે. પરંતુ આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એનું સુખ લાંબો સમય સુધી નથી ટકતું. કોઈની સાથે પાર્ટનરશીપ કરી તો લાંબો સમય સુધી નહીં ચાલે, મિત્રતા કરી લાંબો સમય સુધી નહીં ચાલે, લગ્ન કરો છો તો લગ્ન જીવનમાં પણ પ્રોબ્લેમ આવી શકે છે. કોઈ લાંબા સમયગાળાનો ધંધો વેપાર ચાલુ કરો છો તો તે પણ બંધ કરવાનો વારો આવી શકે. માટે આ સમયગાળા દરમિયાન ટૂંકા સમયના જે સુખો છે એ બધા તમે કરી શકો છો. આ સમયગાળા દરમિયાન નવ વસ્ત્ર પણ ધારણ ન કરશો. ઓઇલના ડાઘા પડી જવા, પાનના ડાઘા પડી જવા, કોઈ પણ પ્રકારના એવા ડાઘા પડે કે જે નીકળે નહીં કપડા પરથી, કપડાં કાઢી નાખવા પડે તમારે. અને ઊનના કપડાં હશે તો તે ફાટી જશે, જીવાત લાગી જાય છે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે બહુ યોગ્ય સમય નથી આ સમયગાળા દરમિયાન. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર Vaishakh માસે શુભે શુક્લ પક્ષે અક્ષય તૃતીયાયામ સૌમ્યવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે, કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.